ઠંડા પવનો ફૂંકાતા ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં બેથી ચાર ડિગ્રી સુધીનો ઘટાડો. હવામાન વિભાગના મતે આગામી ચોવીસ કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં થઈ શકે છે બેથી ત્રણ ડિગ્રી સુધીનો વધારો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડીનું જોર યથાવત. નલિયા રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર. લઘુત્તમ તાપમાનનો પારો પહોંચ્યો છ પોઈન્ટ આઠ ડિગ્રીની આસપાસ. ભુજમાં લઘુત્તમ તાપમાન નોંધાયું દસ પોઈન્ટ આઠ ડિગ્રી.
જમ્મુ કાશ્મીરમાં ઊંચાઈવાળા વિસ્તારમાં આજે બરફવર્ષાની સંભાવના. મોસમ વિભાગે આગામી અડતાળીસ કલાક માટે હિમવર્ષાની વ્યક્ત કરી સંભાવના. પર્યટકોને હવામાનની સ્થિતિ જોઈ મુસાફરી કરવા અપાઈ ચેતવણી. બે જૂથ વચ્ચે પથ્થરમારો. અમદાવાદના નરોડા વિસ્તારમાં માછલી સર્કલ પાસે સામાન્ય બોલાચાલીએ લીધું હિંસક રૂપ. સમગ્ર વિસ્તારમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી પોલીસનું કોમ્બિંગ. બે અકસ્માતની ઘટનામાં છ લોકોના મોત થયા. દાહોદમાં વેલપુરમાં બે બાઇક સામસામે અથડાતા ચાર લોકોના થયા મોત. તો ઝાલોદ આરટીઓ ચેકપોસ્ટ પાસે ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બેના થયા મોત. મહાકુંભના પ્રથમ અમૃત સ્નાનમાં લગભગ સાડા ત્રણ કરોડ ભક્તોએ લગાવી ડૂબકી. સામાન્ય ભક્તોએ તમામ તેર અખાડાઓના સંતો સાથે કર્યું સ્નાન. ભારે ભીડને કારણે લોકોને રેલવે સ્ટેશન જવાથી અટકાવાયા. મહાકુંભના પગલે પ્રયાગરાજમાં ભારે ભીડ. તમામ રાત્રિ આશ્રય સ્થાનો ભરાઈ ગયા. હોટેલો અને નાઇટ શેલ્ટરની સામે હજારો લોકો જોવા મળ્યા. ભક્તોએ રસ્તાઓ પર પોતાના કેમ્પ લગાવી દીધા.
પ્રયાગરાજમાં મહાકુંભમાં ઠંડીનો કહેર. સ્નાન બાદ નેતા, સંત સહિત ત્રણ લોકોના મોત. ભયંકર ઠંડીમાં શાહી સ્નાન બાદ ત્રણ હજારથી વધુ લોકો થયા બીમાર.
પીએમ મોદી આજે મહારાષ્ટ્રના પ્રવાસે. ત્રણ યુદ્ધ જહાજ દેશને કરશે સમર્પિત. દેશને મળશે દુનિયાનું સૌથી મોટું અને વિધ્વંસક યુદ્ધ જહાજમાં સામેલ આઈએનએસ સુરત. મહારાષ્ટ્ર વિધાનસભાની મહાયુતિના બસો એકત્રીસ ધારાસભ્યો સાથે વાતચીત કરશે પ્રધાનમંત્રી મોદી. નવી મુંબઈમાં ઇસ્કોન મંદિરનું કરશે ઉદ્ઘાટન. નવ એકરમાં ફેલાયેલું છે એશિયાનું સૌથી બીજું મોટું ઇસ્કોન મંદિર. કોંગ્રેસ પાર્ટીના નવા હેડક્વાર્ટર ઇન્દિરા ગાંધી ભવનનું આજે ઉદ્ઘાટન. દિલ્હીના નાઇન એ કોટલા રોડ ઉપર આધુનિક સુવિધાઓથી સજ્જ છે ઇમારત. સોનિયા ગાંધી, ખડગે અને રાહુલની હાજરીમાં કરાશે લોકાર્પણ.
જીવલેણ દોરીથી બેના મોત. મહેસાણા જિલ્લામાં વડનગરમાં ગળાના ભાગે દોરી વાગતા પાંત્રીસ વર્ષીય યુવકનો ગયો જીવ. કડીના કસબા નગરમાં વીજ તાર પર પડેલ ચાઇનીઝ દોરી દૂર કરવા જતા મહિલાને વીજ કરંટ લાગ્યો. મહિલાને બચાવવા જતા ફરહાન મલિક નામના યુવકનું નીપજ્યું મોત. વડોદરાના ડભોઈમાં કરુણા અભિયાન અંતર્ગત દસ ચાઇનીઝ રીલ કરાઈ જપ્ત. વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશન દ્વારા ગ્રાઉન્ડ ઉપર ફરતા કાર્યવાહી કરવામાં આવી. દસ લોકો પ્રતિબંધિત ચાઇનીઝ દોરીથી પતંગ ચગાવતા હોવાનું ખુલ્યું.
પંચોતેર વર્ષીય વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો અમદાવાદના મોહિની ટાવરમાંથી. લૂંટ વિથ મર્ડરની આશંકા. મૃતક કનૈયાલાલ ભાવસાર રહેતા હતા એકલા. પરિવારજનોના મતે ઘરમાંથી દાગીના સહિત કેટલીક ચીજવસ્તુઓ થઈ ગાયબ. ખેડાના અમદાવાદમાં ટ્રક અને એસટી બસની વચ્ચે અકસ્માતમાં એકનું મોત. અરેરી પાસે અકસ્માતમાં કંડક્ટરનું ઘટના સ્થળે મોત. એસટી બસ મહુધાથી અમદાવાદ જઈ રહી હતી. બસમાં કોઈ મુસાફર ન હોવાથી મોટી જાનહાની ટળી. રોડ સાઈડમાં ઉભેલી ટ્રક પાછળ એસટી બસ ઘૂસી. તળાવમાં યુવક ડૂબ્યો. સુરતના માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં મિલમાં ઉત્તરાયણની રજા હોવાથી યુવક મિત્રો સાથે તળાવમાં પડ્યો હતો નાહવા. બનાસકાંઠામાં ધાનેરાના પૂર્વ ધારાસભ્યએ પ્રધાનમંત્રી મોદીને પત્ર લખ્યો. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની અપીલની સાથે પત્ર. હાલ ધાનેરાની પ્રજા દુઃખી છે તો ઉત્તરાયણની ખુશી આપવા પત્રમાં કરી માંગ. પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે બનાસકાંઠા પ્રભારીને પણ કરી હતી રૂબરૂ રજૂઆત.
ભાવનગર સુરત રેલવે કનેક્ટિવિટી માટે વંદે ભારત ટ્રેન શરૂ કરવાના પ્રયત્ન ચાલી રહ્યા હોવાની કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ કરી વાત. એર કનેક્ટિવિટી વધારવાની પણ ચાલી રહ્યા છે પ્રયાસો. આ અંગે કેન્દ્રીય મંત્રાલયને પણ લેખિતમાં કરાઈ છે રજૂઆત.
આરએસએસ સૌરાષ્ટ્ર પ્રાંતનું આધુનિક સેવા ભારતી ભવનનું લોકાર્પણ થયું રાજકોટમાં. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સહકાર્યવાહક દત્તાત્રેય હોસબોલેના હસ્તે થયું ઉદ્ઘાટન. વિશાળ સ્કૂલમાં બે ઓડિટોરિયમ, લાઇબ્રેરી સહિતની વ્યવસ્થાઓ. રાજકોટ ભાજપના દિગ્ગજ નેતાઓ પણ રહ્યા ઉપસ્થિત.
જૂનાગઢના માણાવદરના મરમઠ ગામે પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષ સ્થાને યોજાયો કાર્યક્રમ. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે રાજ્યપાલે આપી માહિતી. પ્રાકૃતિક ખેતી તરફ વળવા ખેડૂતોને કરી ટકોર. મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા કાર્યક્રમમાં. મહાકુંભમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનું કરાયું સન્માન. સભાપતિ પ્રેમગીરીજી મહારાજના હસ્તે કરાયું સન્માન. ગર્ગાચાર્ય પીઠાધીશ્વર જગતગુરુ મહેન્દ્ર નંદગીરી બાપુ, બાવરિયાળી નગલખા મહંતના પણ બાપુ પહોંચ્યા. મહાકુંભમાં ગુજરાતથી પહોંચ્યા છે લાખો શ્રદ્ધાળુઓ.
પાણીની લાઇનમાં લીકેજ. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં પાણીની લાઇન લીક થતા હજારો લીટર પાણીનો થયો વ્યય. રોડ ઉપર ભરાયા પાણી. બાર વર્ષ આઠ મહિનાથી જેલમાં બંધ આસારામને મળી રાજસ્થાન highcourt થી રાહત. એકત્રીસ માર્ચ સુધી વચગાળાના જામીન મંજૂર. સમર્થકોમાં ખુશીનો માહોલ. ફટાકડા ફોડી વ્યક્ત કરી ખુશી. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સ્પેનમાં. બંને દેશ વચ્ચે અંતરિક્ષ, ડ્રોન અને રેલવે ક્ષેત્રમાં વ્યવહારમાં વધારાના મુદ્દે ચર્ચા. આગામી સમયમાં દસ બિલિયન યુરોથી પણ વધુનો થશે બિઝનેસ. યમન તરફથી ઇઝરાયલ પર કરાયો મિસાઇલ હુમલો. સાયરન રણકી ઉગતા જીવ બચાવવા માટે લોકો છુપાયા બંકરમાં. એક ઘરની છત પર પડી મિસાઇલ, અનેક ઘરના નુકસાન. મિસાઇલના આકાશમાં જ તોડી પાડ્યું હોવાનો ઇઝરાયલનો દાવો.
હમાસની કેદમાંથી બાકી રહેલા બંધકોની મુક્તિ માટેની માગણી. બંધકોના પરિવારજનો અને સમર્થકો ઇઝરાયેલની સંસદની બહાર કર્યું વિરોધ પ્રદર્શન. હમાસ પર જીત મેળવી અને બંધકોને સુરક્ષિત ઘરે પરત લાવવાની માગ. લોસ એન્જલસના સાઉથ વેસ્ટના જંગલોમાં આગ ફાટી નીકળવાનું જોખમ જાહેર કરાઈ ચેતવણી. ફાયર ફાઇટર્સની ટીમને કરાય એલર્ટ. છેલ્લા એક સપ્તાહથી ભડભડ સળગી રહ્યા છે જંગલો. અત્યાર સુધીમાં ચોવીસ લોકોના મૃત્યુ. જંગલમાં ફાટી નીકળેલી વિકરાળ આગમાં અત્યાર સુધીમાં આશરે એક લાખથી વધુ લોકો થયા વિસ્થાપિત. લોસ એન્જલસમાં અત્યાર સુધીમાં બાર હજારથી વધુ ઇમારત બળીને થઈ ખાખ. આશરે એકસો સાઠ વર્ગ કિલોમીટર વિસ્તારમાં મોટું નુકસાન. ભીષણ આગને કારણે અત્યાર સુધીમાં લોસ એન્જલસમાં આશરે એકસો પાંત્રીસથી એકસો પચાસ મિલિયન ડોલરનું નુકસાન. આગ બુઝાવવા માટે ઓછું પડ્યું પાણી. કેલિફોર્નિયાના તમામ વોટર હાઇડ્રેટ ખાલી.
અમેરિકાના લોસ એન્જલસના જંગલમાં જોરદાર પવન ફૂંકાવાની શક્યતા અંગે ચેતવણી. ફાયર વિભાગે આગને ફેલાતી અટકાવવા માટે સતર્કતા વધારી. જમીન અને હવાઈ બંને કામગીરી માટે તૈયારી કરાઈ. લોસ એન્જલસમાં લાગેલી આગમાં અત્યાર સુધીમાં ચોવીસ લોકોએ ગુમાવ્યા જીવ, ત્રેવીસ લોકો હજુ પણ લાપતા. આગમાં બાર હજારથી વધુ ઇમારતો નાશ પામી, એક લાખ લોકોને છોડવા પડ્યા ઘર. ખેડૂત નેતા ડલ્લેવાલના ઉપવાસ મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. ડલ્લેવાલને હોસ્પિટલ શિફ્ટ ન કરવા બદલ સુપ્રીમ કોર્ટે પંજાબ સરકારને લગાવી હતી ફટકાર. છેલ્લા અડતાળીસ કલાકથી ડલ્લેવાલને પાણી પીવામાં પડી રહી છે મુશ્કેલી. આજે એકસો અગિયાર ખેડૂતોનું એક જૂથ ખનૌરી બોર્ડર ઉપર શરૂ કરશે આમરણાંત ઉપવાસ. ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલના સમર્થનમાં કાળા કપડાં પહેરી ખેડૂતો કરશે વિરોધ. બપોરે બે વાગ્યાથી શરૂ થશે આંદોલન.
મિની સ્વિટ્ઝરલેન્ડના નામથી પ્રખ્યાત ઉત્તરાખંડના ચોપતામાં ચોમેર નજરે પડી રહ્યું છે બરફ જ બરફ. ચાંદીની જેમ ચમકી રહી છે ઘાટી. પહાડો ઉપર છવાઈ બરફની સફેદ ચાદર. બરફ વર્ષાની મજા માણવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા સહેલાણીઓ. ડિસેમ્બરમાં જથ્થાબંધ ફુગાવાનો દર વધી અને પહોંચ્યો બે પોઈન્ટ સાડત્રીસ ટકા પર. બટાકા, ડુંગળી, ઈંડા, માંસાહાર અને ફળોના જથ્થાબંધ ભાવમાં થયો વધારો. દૈનિક આવશ્યક ચીજવસ્તુઓનો ફુગાવો દર પાંચ પોઈન્ટ ઓગણપચાસ ટકાથી વધી અને પહોંચ્યો છ ટકા પર. બટાકાના જથ્થાબંધ ફુગાવાનો દર પહોંચ્યો ત્રાણું પોઈન્ટ વીસ ટકા પર.
ઐતિહાસિક નીચલા સ્તરની ભારતીય રૂપિયામાં સુધારો. ફોરેક્સ માર્કેટમાં કારોબારી સત્રના અંતમાં અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં છ પૈસાની મજબૂતી. પ્રતિ ડોલર છ્યાસી પોઈન્ટ ચોસઠના સ્તરે બંધ થયો રૂપિયો. ઇન્ટ્રાડેમાં છ્યાસી પોઈન્ટ પિસ્તાલીસના ઉચ્ચ સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.
સતત ચોથા દિવસે બેટ દ્વારકામાં મેગા ડિમોલેશન. ઓખા ડાલડા બંદરના માછીમારોના ઝૂંપડા ઉપર ફરી વળ્યું બુલડોઝર. તોડી પડાઈ ગેરકાયદે ઊભી કરાયેલી જેટીઓ. સરકારી જમીન ઉપર ઊભા કરાયેલા ગેરકાયદે દબાણ કરાયા દૂર.
બેટ દ્વારકાના ઓખા, ડાલડા સહિત બાલાપુર વિસ્તારમાં પણ હાથ ધરાઈ મેગા ડિમોલિશનની કામગીરી. સોમવારે આશરે એકસઠ હજાર ચોરસ મીટરની જમીન કરાઈ દબાણમુક્ત. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ચાલીસ વર્ષ જૂના ગેરકાયદે બાંધકામ ધ્વંસ કરાયા. બેટ દ્વારકાના દામજી જેટીમાં પાંચ હજાર છસો પચાસ સ્ક્વેર મીટર સરકારી જમીન ઉપર ઊભા કરાયા હતા બાંધકામ. પાંચ દિવસ અગાઉ અપાઈ હતી બીજી નોટિસ. લોક સુનાવણી બાદ સરકારી જમીન પરથી દૂર કરાયા ગેરકાયદે બાંધકામ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી. દિવસની શરૂઆતમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ ઘાટલોડિયા વિધાનસભાના મેમનગરમાં આવેલી શાંતિનિકેતન સોસાયટીમાં પત્ની સોનલબેન શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પહોંચ્યા. આકાશી યુદ્ધમાં બેથી ત્રણ પેજ પણ કાપ્યા. રાજનીતિના ચાણક્ય ગણાતા અમિત શાહે પોતાના મત વિસ્તારમાં ચગાવ્યા પતંગ, જે બાદ અમિત શાહ પરિવારની સાથે જગન્નાથ મંદિર પહોંચી ગૌદાન કરી ગૌમાતાની પૂજા અર્ચના કરી. જમાલપુર બાદ કેન્દ્રીય ગૃહમંત્રી સાબરમતીની અરહમ રેજન્સી અને બાદમાં ન્યૂ રાણીપની આર્યવિલા એપાર્ટમેન્ટમાં કાર્યકર્તાઓની સાથે પણ પતંગ ચગાવીને મજા માણી.
પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે પરિવાર, કાર્યકર્તાઓ અને મિત્રો સાથે મળી ઉત્તરાયણના પર્વની કરી ઉજવણી. અમારો પતંગ લૂંટવાનો પણ ઘણો પ્રયાસ થયો, પરંતુ પાટણની જનતા અને કોંગ્રેસે મારા પર વિશ્વાસ મૂક્યો છે એટલે આજ સુધી મારો પતંગ કોઈ લૂંટી શક્યું નથી તેવો કર્યો કટાક્ષ. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા કાર્યકરો સાથે પતંગ ચગાવી ઉત્તરાયણની ઉજવણી કરી. નરેન્દ્ર મોદીની સરકાર અને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પોરબંદરના વિકાસનો પતંગ વધુ ઉપર જશે તેવી કરી વાત. મકર સંક્રાંતિના પર્વ પર પોરબંદરમાં સત્યનારાયણ મંદિરમાં પતંગનો શણગાર કરાયો હતો.
ધોરાજીમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ચગાવી પતંગ. અમરેલી લેટરકાંડને લઈ પાટીદાર દીકરી પાયલને ન્યાય આપોના સ્ટીકર સાથે પતંગ ચગાવી. નાના કર્મચારી જ નહીં, અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરો તેવી લલિત વસોયાએ કરી વાત.
પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પરિવાર સાથે રાજકોટમાં કરી પતંગબાજી. પત્ની અંજલિબેન અને પુત્ર ઋષભ તેમજ પુત્રવધુ સાથે વિજયભાઈ પતંગબાજી કરતા નજરે પડ્યા. અમરેલી લેટરકાંડ મુદ્દે દીકરી પાયલને ન્યાય મળવાનો વિજયભાઈએ વ્યક્ત કર્યો અટલ વિશ્વાસ. યુવાનોએ ડ્રગ્સ સહિતના વ્યસનથી દૂર રહેવું જોઈએ તેવી કરી વાત. અમરેલી ભાજપના નેતા દિલીપ સંઘાણીએ પરિવાર સાથે ચગાવી પતંગ. કોઈનો પણ રાજકીય પતંગ નહીં કાપવાની સંઘાણીએ કરી વાત. રાજકીય પેચબાજી પસંદ ન હોવાનો સંઘાણીનો દાવો. મોદી સાહેબ અને અમિતભાઈએ પતંગ બચાવી રાખ્યો હોવાની કરી વાત. અંદર અંદર પેચ ન લાગે તેનું ધ્યાન રાખવાની સંઘાણીની સલાહ.
અરવલ્લીના ભિલોડામાં મંત્રી ભીખુસિંહ પરમાર ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતા જોવા મળ્યા. કાર્યકરો સાથે ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો. સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે તેવી કરી વાત. દ્વારકાના શિવરાજપુર બીચ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું કરાયું આયોજન. ચૌદ દેશના કલાકારોએ રંગબેરંગી પતંગો સાથે આકાશ સજાવ્યો. વિદેશી મહેમાનોએ ઉત્સાહભેર પતંગ ઉડાવી કાર્યક્રમમાં ભાગ લીધો. વિદેશી પતંગબાજોની રંગબેરંગી અને અવનવી ડિઝાઇનની પતંગોએ આકાશમાં અનોખો નજારો ઊભો કર્યો.
કચ્છના ધોરડો સફેદ રણમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો થયો પ્રારંભ. નવ દેશના કલાકારોએ રંગબેરંગી પતંગો સાથે આકાશને શણગાર્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આંતરરાષ્ટ્રીય પતંગબાજોને મોમેન્ટો આપી સન્માનિત કર્યા. ગીર સોમનાથ જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં પરંપરાગત રીતે મનાવવામાં આવે છે ઉત્તરાયણનું પર્વ. ગીર પંથકના ધાવા ગામે જૂની પરંપરા મુજબ બાળકો ઘરે ઘરે ફરીને મેળવે છે મમરાના લાડુ, ચીક્કી, ચોકલેટ અને પતંગો.
સુરતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીનું જીવદયા પ્રેમ. હર્ષ સંઘવીએ ટેરેસ પરથી પતંગના લટકતા દોરા હટાવ્યા. પતંગના દોરા દૂર કરી પક્ષીઓના જીવ બચાવવાનો કર્યો પ્રયાસ. હર્ષ સંઘવીએ લોકોને પણ પતંગના દોરા દૂર કરવા માટે કરી અપીલ. પોતાના મત વિસ્તારમાં લોકો સાથે ચગાવ્યો પતંગ.